jay sree ram, જય મહાકાલ, જય ગૌમાતા. સાથે જણાવવાનું કે ઉનાના ખોડિયાર નગર વિસ્તારમાં યુવાનો દ્વારા સતત એક મહિનાથી શ્રીરામ મંદિર બનાવી રહ્યા છે ત્યારે આ યુવાનોનો ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે અને આમને બિરદાવવા લાયક છે. આ રામજી મંદિર સૌરાષ્ટ્રની મોટી શોભાયાત્રા ઉના શહેરમાં રામજી મંદિરથી પ્રસ્થાન કરશે ત્યારે આ મંદિર શોભાયાત્રાનું એક કેન્દ્ર બનશે ત્યારે ઉનાના રામનગર ખારાના યુવાનો દ્વારા પણ પૂરા એરિયાને ભગવામય બનાવી અને પાલખી સ્વરૂપે શોભાયાત્રાની સુંદરતા વધારશે તથા ધોબીવાડા ભોયવાડાની પાલખી પણ વર્ષોથી ઉના શોભાયાત્રાની સુંદરતા વધારી રહ્યા છે. આ બધા જ યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન ધન્યવાદને પાત્ર છે. જય જય શ્રી રામ. સંવાદદાતા વિજય સોલંકી, DIU MIRROR NEWS, Una.
જય ગૌ માતા, જય મહાકાલ. આપ જે અમારી પાછળ જે અયોધ્યા રામ મંદિરનું મોડલ જોઈ રહ્યા છો તે આપણા ઉના શહેરના ખોડિયાનગરના વિસ્તારના યુવાનોની સતત એક મહિનાની પૂરેપૂરી મહેનતનું પરિણામ છે. અને આ જે આપણે મંદિર જોઈ રહ્યા છો એ આવનારી રામનવમીની ગુજરાતની સૌથી વિશાળ અને ભવ્ય શોભાયાત્રા ઉનામાં જે થવાની છે તેમાં આ મોડેલ આગળ આપણે પ્રસ્તુત કરવામાં આવશે. અને જે આ છોકરાઓની દિવસ રાતની મહેનત છે, જે આબેહૂબ અયોધ્યામાં જે રામ મંદિર છે એ જ મંદિર આ છે, એટલે આપણે આ યુવાનોને આપણે બિરદાવવા જોઈએ. જય શ્રી રામ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.